રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા જે છે ગત સપ્તાહે વીસ જેટલા કેરબા ઉત્પાદકોને ત્યાંથી જે છે નમૂના લેવામાં આવ્યા હતા. આ વીસ પૈકી જે છે આ વીસ નમૂના પીડી મેડિકલ કોલેજના માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ ખાતે મોકલવામાં આવ્યા હતા અને તે પૈકી જોવા જઈએ તો સત્તર નમૂનામાં અનસેટિસ્ફેક્ટરી રિઝલ્ટ જે છે એ જોવા મળેલ હતો અને પાણીમાં બેક્ટેરિયાની માત્રા જે છે એ નિયત કરતા ઘણી બધી વધુ જણાઈ હતી. એ અનુસંધાને આ એકમ જે છે એમને નોટિસ આપીને સાત દિવસની અંદર પુનઃ હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવા માટે, સાથે સાથે પાણીનું વિતરણ બંધ કરવા માટેની નોટિસ આપવામાં આવી હતી. આ નોટિસ ઇસ્યુ કરતી વખતે આ એકમ દ્વારા જે છે અમારા સ્ટાફનો વિરોધ કરવામાં આવ્યો હતો. અનુસંધાને અમારી આ ટીમ દ્વારા આજે સ્થળ મુલાકાત કરતા અનહાઇજેનિક કન્ડિશન અને વિતરણ ચાલુ હોય એવી સ્થિતિ જણાવી હતી. કર્મચારી અમારા આરોગ્ય જે છે એ તમામ વિતરણોને ત્યાંથી અત્યારે નમૂના લેવાની કાર્યવાહી ચાલુ છે. એમને જાણ કર્યા પછી જ તે આપણે જે પાણીના નમૂના જે છે લેવામાં આવ્યા હતા. સૌ પ્રથમ ક્લોરીન ટેસ્ટ જે છે પાણીનો કરવામાં આવ્યો હતો. ક્લોરીન ટેસ્ટને બાદ પાણીનું જે સેમ્પલ છે એમના ટ્રીટેડ વોટરમાંથી જ લેવામાં આવેલું હતું અને એ બંને જે છે એના વિતરણ પ્લાન્ટ પણ અહીંયા જે વિતરણના નળ જે છે જ્યાંથી એ ફાઇનલ પાણીનું વિતરણ કરે છે એ નળમાંથી જ પાણીનું સેમ્પલ જે છે એ મિડ સ્ટ્રીમ સેમ્પલ જે છે એ લેવામાં આવેલું હતું. એમના દ્વારા સખત જે છે એ કાર્યવાહીનો વિરોધ જે છે એ કરવામાં આવેલું છે અને લૂણો બચાવ જે એમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. હાલ જે છે આ શીતલ જે છે એ શીતલ ચિલ્ડ ડ્રિંકિંગ વોટર નામનું એકમ જે છે એ આપણે ગોંડલના બ્રિજની નીચે, ગોંડલ રોડના બ્રિજની નીચે આપણે આવેલું છે.
સર, આ જે માલિક છે એમની સામે અલગથી કાર્યવાહી થઈ શકે છે?
ના, આપણે તમામને આરોગ્યની આપણી જે હેલ્થની ન્યુસન્સ ફેલાવવા માટેની જે કલમ છે એનો એ આપણે સીલિંગની પ્રક્રિયા માટે આગળ કાર્યવાહી કરીશું.
બહારના રસ્તા જો આ બધું ગંદુ ગંદુ થવાનું કારણ શું ખબર? બહાર જો તમે કેટલું બધું એના
તમે પ્લાન કેમ બંધ? અંદર પ્લાન્ટ છે બંધ કા કર્યો?
કયો પ્લાન્ટ?
આ દરવાજો છે એમાં શું છે?
ઈ ઈ પ્લાન્ટ એમાં તો બેકરી છે, ઈ આના વખતે કઈ લાગતું ઓળખતું નથી.
બેટરી પાણીનો પ્લાન્ટ ક્યાં છે? ઉપર છે તમારો.
ઉપર છે ને ઈ અમારો નથી, ઈ બંધ હાલતમાં છે, એ બધું બંધ થયેલું છે.
ખાસ કરીને મોટભાઈ, જે પ્રકારે આરોગ્ય વિભાગ આક્ષેપ આરોગ્ય વિભાગ આક્ષેપ કરી રહ્યું છે, તમે એમની સાથે ઉગ્ર બોલાચાલી કરી
અમે ખાલી ઠંડુ નથી નથી કરી, આ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલી છે ને એ ભાઈ ખોટું ઓળખતું લઈને એને એમ છે કે ભાઈ એને મારી ઉપર આવી કરી અને આમ હાલવાની ટ્રાય કરી.
તમારો પ્લાન કેટલા સમય થયા છે?
પ્લાન્ટ જ થયો બે વર્ષ.
હા, કઈ રીતના આખી
અમને અધિકારીઓ પૂછ્યા વગર આવી ન શકે,
પૂછ્યા વગર આવી જો પૂછ્યા વગર આવી ના શકે, આવી શકે આવી મને કઈ ખ્યાલ નથી.
આવી ન શકે.
અધિકારી તપાસ માટે આવી શકે કે ન આવી?
સમજો, આ આવી શકે, ગમે કરી શકે, પણ એને સેમ્પલ પૂછીને લેવું
ના, પણ હવે ચોદીના
એટલે કોને
કે કેમાંથી થયો
તારે લઈને નીકળી જવું, મને ભેગું
પૂછવાનું હોય?
જેનું જે જે પાણીનું જેનો પ્લાન્ટ હોય એનું તો પૂછવું જોઈએ ને ભગવાન કે ભાઈ અમે કયું.
તો કરવા દે.
હવે એ નળનું પાણી ભરીને લઈ જશે, નળનું નળનું પાણી લઈ જશે ભરીને, અમને અહીંયા ખ્યાલ નહીં હોય ને પછી આવી સેમ્પલ રિપોર્ટ નોટિસ મારી દેશે.
એટલે એમની એમની અધિકારી અધિકારીએ કોની પરમિશન લેવી જોઈએ? અધિકારી
આ વેદવાડી એક, વેદવાડી એક, ઓ
એટલે અધિકારી યોગ્ય કાર્યવાહી કરતા
સો ટકાની વાત છે. તમે એક વખત જોવો તો ખરા, પારદર્શક વસ્તુ છે બધી.
વેદવાડી એક.
એક એને એને આવી આવી શું કીધું ખબર અમને? અમને કે અમે ક્લોરીનનું કરવા માટે આવ્યા છીએ, આમ તેમ ખુદ કોર્પોરેશનનું પાણી તમે જોવો એ પીવા લાયક નથી, અમારા કરતા એ પીવા લાયક ના, અમને અમને આવીને એમ કે તમે ક્લોરીન નાખો.
એ હું
મેં કીધું હાલો ઠીક છે, ક્લોરીનનું તમે વાત કરી, કાંઈ વાંધો નહીં. રિપોર્ટ આખો વાંચો, રિપોર્ટમાં આખો તમે જોવો, બધા બીજા બધા કરતા જે રીતની હાલત છે ને એના કરતા મારું પાણી ક્યાંય સારું.
ખાસ કરીને આ લોકો અને આરોગ્ય સુધી તમારું પાણી પહોંચતું હોય, તમારી જવાબદારી બને છે સારું પાણી પહોંચાડવાની.
જો પહોંચાડી જ છે, અમારો રિપોર્ટ સારો આવ્યો છે. તમે તમને કહેતા હો તો બે મિનિટ મને ટાઈમ આપો, હું તમને મારી પાસે પડ્યું છે કાગળિયો, એ હું તમને દેખાડી દઉં. તો આપણે દૂધનું દૂધ, પાણીનું પાણી બધું તમને કરી.